નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું આપણા બાળ આહાર સિરીઝ ભાગ બે માં સાતથી બાર મહિનાના બાળક માટે કયા કયા પ્રકારના ખોરાક આપી શકાય. તો જ્યારે બાળક સવારે વહેલા ઉઠતું હોય તો એને માતાનું ધાવણ આપવું જોઈએ. પછી સવારના આઠ વાગે પાતળા ઘીની અથવા તો પાતળી તમે ઉપમા બનાવીને ખવડાવી શકો અને એક કટોરી ઉપરનું દૂધ અથવા તો દહીં બાળકને આપી શકાય અને એમાં ટેસ્ટ પ્રમાણે તમે ખાંડ ઉમેરી શકો. જ્યારે સવારે દસ વાગે છે ત્યારે દાળ અને ભાતની એક વાટકી અને ઘીમાં નાખી અથવા તો તેલમાં નાખીને એને બાળકને ખવડાવી શકો, અથવા તો આપણા ઘરે જે રોજિંદા જીવનમાં જે બનતો હોય કે જે ઘીની રાબ હોય અથવા પાતળો શીરો બનાવીને પણ બાળકને ખવડાવી શકાય. બપોરના ટાઈમે એટલે કે એક વાગ્યાના સમયે જ્યારે બાળક ભૂખ્યું થાય ત્યારે તો એને આપણે જે ઘરે ખોરાક બનાવેલો હોય એ ખોરાક અને સાથે સાથે દૂધ અથવા તો છાશ બાળકને તમે ખવડાવી શકો. અને બપોરના ત્રણથી ચાર વાગ્યાના સમયની અંદર કોઈ પણ ફળ ફ્રૂટ હોય એનો રસ બાળકને પીવડાવી શકો. એમાં સંતરા હોય, મોસંબી હોય કે ટમેટાનો રસ એકાદ કટોરી એટલે એકાદ કપ ભરીને બાળકને ઓફર કરી શકો અને એમાં ટેસ્ટ પ્રમાણે તમે ખાંડ અથવા તો મીઠું એડ કરી શકો છો. હવે સાંજના સમયે જ્યારે બાળક ભૂખ્યું થાય સાતથી આઠ વાગ્યાને જ્યારે આપણે રાત્રિ ભોજન લેતા હોય છીએ ત્યારે આપણા ઘરનું ભોજનની સાથે સાથે બાળકને ખીચડી અથવા દહીં અથવા ખીચડી અથવા તો ભાત અથવા દાળ ભાત બાળકને એક કટોરી ઓફર કરી શકે અને જોડે જોડે માતાનું ધાવણ પણ આપવું જોઈએ. ક્યારે પણ દૂધ અને ખીચડી બાળકને જોડે ખવડાવવા નહીં. આજે ઉપરનો જે ખોરાક વર્ણવ્યો એ ખોરાક આપણા ઘરની અંદર જે ખોરાક બનતો હોય એ પ્રમાણે તમે એને એડજસ્ટ કરી શકો. ટોટલ પાંચથી છ વખત બાળકને ખવડાવવું જોઈએ અને સાથે સાથે માતાનું ધાવણ પણ ચાલુ રાખવું જોઈએ. અને ખાસ કરીને જે ઘરમાં માંસાહારી ચાલતું હોય તો માંસાહારીની અંદર તમે સાત મહિનાથી ઉપરના બાળકો એટલે કે સાતથી બાર મહિનાના બાળકો હોય તો એની અંદર તમે દેશી ઈંડું અથવા જે પોલ્ટ્રી વાળા ઈંડા આવે એ ઈંડાની અંદર જે અંદરનો જે પીળો ભાગ હોય એ પીળો ભાગ તમે બાળકને ખવડાવી શકો. સફેદ ભાગ સફેદ જે ભાગ આવે છે એ બાર મહિનાથી નાના બાળકોને ખવડાવવાનું નથી, ખાલી પીળો ભાગ બાળકને ઓફર કરી શકો. અને ખાસ કરીને તમે ચિકન છે, મટન છે, પછી ફિશ છે એનો સૂપ પણ બાળકને ઓફર કરી શકો છો. અને દૂધ સાથે ક્યારે પણ બાળકને ઈંડું ખવડાવવાનું નથી, આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. કારણ કે આ સમયની અંદર બાળકનો છે ને શરીરની સાથે સાથે માનસિક વિકાસ પણ સારી રીતે થતો હોય છે. એટલે આ જે કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ ઉપર ખાસ ધ્યાન આપવું જોઈએ અને આપણા બાળકની અંદર જે વિકાસ થતો હોય એ વિકાસને વેગ મળે એ દિશાની અંદર આપણે ચોક્કસ પગલાં ભરવા જરૂરી છે. Thank you so much.